ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરનો સોળમો પદગ્રહણ સમારોહ પાલનપુરની જીડી મોદી કોલેજના પૂર્વ કેમ્પસ ડાયરેક્ટર વિદ્યા વાચસ્પતિ ગિરીશભાઈ ઠાકરના અધ્યક્ષ સ્થાને યોજાયો. ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરના પદગ્રહણ સમારોહના અધ્યક્ષ ગુરુ ગિરીશભાઈ ઠાકરે ટીમ ફિલ્ડ રિપોર્ટર્સના પ્રમુખ સંજય જોશીની ટીમને શપથ ગ્રહણ કરાવ્યા. ત્યારે ધારાસભ્ય અનિકેત ઠાકરે ટીમ ફિલ્ડ રિપોર્ટર્સને સ્મૃતિ ચિહ્ન આપી પદગ્રહણ કરાવ્યું. કાર્યક્રમના અધ્યક્ષ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના સ્થાપક ગિરીશભાઈ ઠાકરે મહાભારતના સંજય અને નારદજી સહિત આઝાદીની ચળવળમાં પત્રકારોની અહમ ભૂમિકા ઉપર પ્રકાશ પાડતા તલવાર કરતા કલમની તાકાત વધુ હોય પત્રકારોને સમાજ કલ્યાણ માટે સત્યની ઉપાસના કરવા ઉપર ભાર મૂક્યો. ત્યારે મુખ્ય મહેમાન પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરે લોકશાહીમાં ચોથી જાગીરની અહમ ભૂમિકા હોવાનું જણાવી તેમણે ફિલ્ડ રિપોર્ટર્સની સામાજિક દાયિત્વની પ્રવૃત્તિને બિરદાવતા ટીમ ફિલ્ડ રિપોર્ટર્સને શુભેચ્છાઓ પાઠવી. આ કાર્યક્રમમાં પાલનપુરના પ્રતિષ્ઠિત અગ્રણીઓ, પ્રબુદ્ધ નાગરિકો, ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરના સભ્યો સહિત પરિવારજનો ઉપસ્થિત રહ્યા.
એમનું એક સરસ મજાનું સંગઠન ચાલી રહ્યું છે અને આ સંગઠનના વિવિધ હોદ્દાઓ ઉપર નવા નવા નિર્વાચિત થયેલા, નિમાયેલા મિત્રોનો પદગ્રહણનો એક સમારોહ હતો. એની અંદર હાજર રહેવાનું મને સદભાગ્ય મળ્યું. સંગઠનનું શિસ્ત, સંગઠનની પોતાની દ્રષ્ટિ અને જે લાંબા ધ્યેયને રાખી નજરમાં રાખીને આ પત્રકાર બંધુઓ કામ કરી રહ્યા છે એનું સરસ મજાનું નિદર્શન અહીંયા જોવા મળ્યું. સૌ પત્રકાર બંધુઓ, ખાસ કરીને જેમણે આજે નવું ઉત્તરદાયિત્વ સંભાળ્યું છે તે બધાઓને હૃદયપૂર્વક અભિનંદન આપું છું. એ બધાઓને શુભેચ્છાઓ પાઠવું છું કે પત્રકાર જગતની અંદર આપનું નામ ઊંચું બને અને આપ લોકશાહીના એક મહત્ત્વના પાયા તરીકે મજબૂત રીતે કામ કરો અને એનો સમગ્ર લોકશાહીને લાભ થાય. અભિનંદન અને શુભેચ્છાઓ.
નર્મદા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન તમામ તાલુકાઓમાં નોંધપાત્ર